અમે તારા ભાવના ભૂષાય મારું રુધિર.
બ્રવંતુ બ્રવંતુ.
હવે પાંચ આશીર્વાદ મળ્યા, મારા પુણ્યનો વધારો થાય, મારા આયુષ્યનો વધારો થાય, મારા આરોગ્યનો વધારો થાય, મારી જે કાર્ય કરવા આવે છે કાર્ય મારું સફળ થાય. અને છેલ્લો આશીર્વાદ ભગવાન મને આપ્યું છે તો છે, પણ નથી એવી લક્ષ્મીની પ્રાપ્ત. બરોબર.
ઈશાનાય જલાદિનાથાય નમો નમસ્તે પાશવાણી નમસ્તે મદિન્યનાયકમ મહા પુણ્યવાચન કરિષ્યામિ તાવતત્ર સન્નિધો ભવ.
લો
મૂકી દો કલશ.
ત્રણ ચમચી પોણી કરી દેજો. વરુણ દેવતા ભ્યો નમો નમઃ.
ધૂપદીપમ નૈવેદ્યમ સમર્પયામિ.
દીપ
ઓમ ત્રિનિપદાવે ઓમ ત્રિનિપદા વિચક્રમે વિષ્ણુ ત્રિનિપદા વિચક્રમે વિષ્ણુ ગોપાદાભ્યો પશુધર્માણિ ધારયન્નઃ તેનાય નૈના પુણ્યામ દીર્ઘમાયુષ્ય ભ્રવંતુ ભ્રવંતુ.
ભવંતુ. બસ.
હરિમ બૃહસ્પતે, હરિમ શુક્રાય, હરિમ શનિશ્ચરાય, હરિમ રાહવે, હરિમ કેતવે સ્વાહા.
સ્વાહા સ્વાહા
કાસ્ટ લાવી દીજે એડવાન્સ. માતા શક્તિ સ્વાહા, હ્રીમ મેલડી માતા શક્તિ સ્વાહા, હ્રીમ સતી માતા શક્તિ સ્વાહા, સતી માતા શક્તિ સ્વાહા.
સ્વાહા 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 સ્વાહા.
સ્થાન દેવતાય સ્વાહા, સ્થાન દેવતાય.
આવી ગયો. હા હા, જય.
નારદાદિ ઋષિગણાય યજમાનસ્ય આશીર્વાદ વરાયણ.
આશીર્વાદ દસે ભવન્તુ નઃ.
બોલો મેલડી
માત કી.
સ્વસ્તિ તુયામિ ન શક્યમ ધર્મ કલ્યાણ નાયકમ તદતિ પ્રબંધુનઃ.
હા હા, જય.
નારદાદિ ઋષિગણાય યજમાનસ્ય આશીર્વાદ વરાયણ.
આશીર્વાદ દસે ભવન્તુ નઃ.
બોલો મેલડી
માત કી.
સ્વસ્તિ તુયામિ ન શક્યમ ધર્મ કલ્યાણ નાયકમ તદતિ પ્રબંધુનઃ.
ચાની બાજુ બાજુ ચાની.
બોલે બોલે એ તું આવી.
જો અમારા ઓમને સરસ રસોડું બનાવ્યું છે, પ્રસાદી કરાવી.
જય માતાજી કે જય માતાજી. માતાજી.
અમારા હંસાબેન કોક બોલો જય માતા બોલો.
જય માતાજી, જય માતાજી.
હા, જો આ વિસનગરથી વહેલા વહેલા આવી અને કેટલું મસ્ત ભાઈ ભક્તો માટે રસોડું બનાવી માતાજીની પ્રાર્થના કરીએ છીએ.
અમારી શુભકામનાઓ પૂરી કરો.
હા, કે દરેકની મનોકામના પૂર્ણ કરાય એમાં આ જે સેવા લે એવાનું માતાજી અતિશય અતિશય જેટલી મનોકામના એનાથી વધારે પૂરી કરે. જો આ અમારો ભાઈ ખુશ છે આનંદથી. મોદી સાહેબ અમારા સમજો. હા
જય માતાજી.
હા, સરસ સરસ. પેલા બોમ્બે આવીને છેલ્લે બેઠો છે. હા, અમન તો બોમ્બે આવીને છેલ્લું જમાડે છે જોજો.
ચલો લાડવા ખાવા કીએ.
સૌથી મોટા મોટો વજન વધારે એમને અને ઊંચા ઊંચા આખા એટલા.
એ હું તો બાકી
અશ્વિનભાઈ અમારા અશ્વિનભાઈ ભક્ત બોમ્બે થી આટલા આવી ગયા. જો સેવા કરવા પ્રસાદી માતાજીને જમો.
ખાતી હતી.
સરસ.
એવું હતું. ઓવા, હવે હું એકલી આવો. હું કેટલો બાકી નહીં.
આ શેઠ વિરમગામથી આવ્યા છે. શું છે માસ્તર? એટલે માસ્તર અમારા વિરમગામથી શિક્ષક છે અને આટલા જો યજ્ઞમાં આવ્યા હતા. બહુ સરસ. સુરાપુરા મેલડીમાનું ધામ ચોડપ ફુલવાડાના બાજુમાં દર પૂનમ બેઠક. મહારાજ યજ્ઞ કરવા આવ્યા તમારા સુરાપુરા મેલડીમાના ધામ. જો
મોડા સવારથી પોખતરમાં દોઢ કલાક બે.
સુરાપુરા મેલડીમાના દર્શન ગુરુ પૂર્ણિમાના દિવસે માઈ ભક્તોના દર્શન કરવા આવે છે. માં મેલડી દરેકની મનોકામના પૂર્ણ કરે. કારુભાઈ અમારા સેવક છે મેલડીમાના, અતિશય ભાવ. મહારાજ જો અમારા.
જમવું હોય જમ્યો. સખ્યમ ધર્મ કલ્યાણ વિદ્યા વિનાયકમ સ્વસ્તિર્ભવતુ કલ્યાણ. ઓમ દેવમ ભદ્રમ હિરણ્યે પૃષ્ઠવા દેવહિતમ જદાયુ. બોલો મેલડી માં, બોલો સતી માં.
આજે ગુરુ પૂર્ણિમા છે અને માતાજીનું એક નવું કાર્ય કરવાનું છે, એટલે બધા ભાઈ ભક્તોને આજે આમંત્રણ આલે છે માતાજીના દ્વારે.
દરેક હવારે.